દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૩૧ ઓગસ્ટ ૨૦૨૫, સામાન્ય કાળના ૨૨મા અઠવાડિયાનો રવિવાર.
પહેલું વાંચન ઉપદેશમાળાના ગ્રંથમાંથી, બીજું વાંચન હિબ્રુઓ પર પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી.
આજનું પહેલું વાંચન ઉપદેશમાળાના ગ્રંથમાંથી અધ્યાય 3ની 17મી કલમથી 18મી કલમ, 20મી કલમ અને 28થી 29. બેટા, જે કંઈ કરે તે નમ્રતાથી કરજે, તો દાનેશ્વરી કરતાં તું વધારે વાલો થઈ પડશે. તું જેમ જેમ મોટો થાય તેમ તેમ તારી નમ્રતા વધવી જોઈએ, તો પ્રભુ તારા ઉપર પ્રસન્ન થશે. પ્રભુની શક્તિ તો મહાન છે, પણ નમ્ર માણસોથી જ તેનો મહિમા થાય છે. અભિમાનીના રોગનો કોઈ ઉપાય નથી, કારણ તેનામાં દુષ્ટતાએ ઊંડી જડ ઘાલી હોય છે. સમજુ માણસ સુભાષિત હૈયે ધરે છે. જ્ઞાનની ઝંખના ધ્યાનથી સાંભળનાર શ્રોતાની હોય છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન હિબ્રુઓ પર પત્ર અધ્યાય 12 કલમ 18થી 19 અને 22થી 24. તમે એ અડી સ્પર્શી શકાય એવા પહાડની આગળ આવી નથી ઊભા, જેમાં આગ ભડભડતી હતી, જ્યાં કાળો ઘોર અંધકાર છવાયો હતો અને વાવંટોળ સુસવાતા હતા. રણશિંગાનો નાદ ગાજતો હતો અને એવી વાણી સંભળાતી હતી જેને સાંભળનારા વિનંતી કરવા લાગ્યા કે હવે અમને એક પણ શબ્દ વધુ કહેશો નહીં. પણ તમે તો સિયોનના પહાડ આગળ, જીવતા જાગતા ઈશ્વરના નગર આગળ, સ્વર્ગીય યરૂશાલેમ આગળ આવી ઊભા છો. અહીં લાખો દેવદૂતોનો આનંદ મેળો જામ્યો છે. સ્વર્ગમાં નોંધાયેલા પ્રથમ નાગરિકોનો સંઘ ભેગો થયો છે. સૌનો ન્યાય તોલનાર ઈશ્વર વિરાજે છે. પૂર્ણતાને પામેલા ધર્માત્માઓ ઉપસ્થિત છે. અહીં નવા કરારના મધ્યસ્થ ઈસુ મોજૂદ છે અને હાબેલના લોહી કરતાં વધુ કલ્યાણકારી વચનો ઉચ્ચારનાર લોહીનું પ્રોક્ષણ થઈ રહ્યું છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી અધ્યાય 14 કલમ 1 અને 7થી 14. એકવાર વિશ્રામવારને દિવસે ઈસુ ફરોશીઓના એક આગેવાનને ત્યાં જમવા ગયા. તે લોકો તેમના ઉપર નજર રાખતા હતા. મહેમાનોને મુખ્ય મુખ્ય સ્થાનો પસંદ કરતા જોઈને ઈસુએ એક દ્રષ્ટાંત કહી સંભળાવ્યો. કોઈ તમને લગ્ન સમારંભમાં બોલાવે ત્યારે મુખ્ય જગ્યાએ ન બેસી જશો. કદાચ એમ પણ બને કે તમારા કરતાં કોઈ પ્રતિષ્ઠિત માણસને તેણે આમંત્રણ આપ્યું હોય.
પછી તમારા બંનેનો યજમાન આવીને તમને કહે કે આ માણસને જરા અહીં બેસવા દેશો, તો પછી તમારે શર્મિંદા બનીને છેલ્લી જગ્યાએ જવું પડશે. એના કરતાં તમને નિમંત્રણ મળે ત્યારે જઈને છેલ્લી જગ્યાએ જ બેસવું. એટલે તમારો યજમાન આવીને તમને કહેશે, ભાઈ, આગળ આવો. એટલે કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે. પછી તેમણે પોતાના યજમાનને કહ્યું, જ્યારે તમે નાસ્તો કે ભોજન આપો ત્યારે તમારા મિત્રોને કે ભાઈઓને કે બીજા સગાવાલાને અથવા પૈસાદાર પાડોશીઓને નોતરશો નહીં, નહીં તો તે લોકો પણ તમને સામું નોતરું આપશે અને તમારો બદલો વળી જશે. પણ જ્યારે તમે જાફત આપો ત્યારે ગરીબોને, લૂલા લંગડા અને આંધળાઓને નોતરજો, તો તમે પરમસુખ પામશો, કારણ બદલો વાળવાની તેઓની ગુંજાશ નથી અને ધર્મિષ્ઠ માણસોના પુનર્જીવન વખતે તમને બદલો મળી રહેશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.